નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કોડભરી કન્યાઓને કન્યાદાન, ધન્ય છે એ તળાજાના ધણી એભલવાળાને બનેલી એક ઘટના વિશે કે કે કોડભરી કન્યાઓ વિના વાંકે ઘરમાં પુરાઈ બેઠી હતી તેમ હજારો યુવાનો મીંઢોળ વગરના જાણે ધડપણનો ઘડપણનો ટોડલો ઝાલી બેઠા હતા. મુવા પછી પિંડ મૂકનારું કોઈ નહીં એ જીવતર હારી બેઠા. પણ આજે એ બધાયના કર્માતા મનોરથનો મુક્તિ દિન હતો. તળાજા ડુંગર ઉપર સૂકા ભટ્ટ પહાડ પર ભાતીગળ માનવ વૃક્ષોના નંદનવન ઝૂમી ઉઠ્યા છે. હજારો ચુંદડી આળી કન્યાઓના છેડલા હવામાં લહેરાઈ રહ્યા છે. મોડબંધા જુવાનિયાઓની જુવાની જાણે ફૂટી નીકળી. લગ્નના લાવા સ્વપ્ને જોવા નહીં પામીએ એવા હતાશ હૈયાનો હરખ હેલે ચડ્યા છે. ચારે કોરથી ચુંદડી આળીઓની કતારો રંગબેરંગી પાઘડીઓ લંગારો હાલી આવે છે. ડુંગર ટોચે લગ્નવેદી રચી છે. બેય પડખે જબરા કુંડોમાં ઘી દૂધના ઘડા ઠલવાય છે. આહુતિઓ હોમાય છે. જવતલના ગોટે ગોટા આભે ચડ્યા છે. વેદી પાસે તળાજાનો રાજા બાપ એભલ ઊભો છે. વેદી ફરતા એ વરઘોડીઓના જોડલા એક પછી એક પરણી ઉતરે છે. મંડપમાં પગ મૂકવાની જગ્યા નથી એટલે મનખો રાજા એભલ કન્યાઓના કિલોલથી શેર લોહી ચડે છે. જુવાની એળે ગયાને સ્થાને એ લહાવ લેતા લાવ લેતા જુવાનિયાઓને ભાળી છાતી ગજગજ ફૂલે છે. બ્રાહ્મણ શાહીના સતાના મહા અનર્થ સામે એ હામ ભીડનારી રાણી એભલને હજારો હૈયા લાખ લાખ કુંવારા કોડો અંતરના આશીષ વરસે છે. સાત સૈકા પહેલા એ બ્રાહ્મણી સત્તા એટલી બધી વકરેલી કે એક એક કન્યા એ પરણાવવાના સો સો રૂપિયા બ્રાહ્મણ પુરોહિતો વસૂલ કરતા. વળા શહેરમાં એ કાળે એક હજાર વાલમ બ્રાહ્મણોના ઘર. આ વાલ્યમો ત્યાં વસતી કાયસ્થ જ્ઞાતિના ગોર હતા. એથી મોં માંગી દીક્ષા એ યજમાન પાસે પડાવતા. ગમે તે વેચીને પણ ગોરનો લાગો ચૂકવતા. એથી અનેક દીકરીઓના માવતરો આ બ્રાહ્મણનો બરડા તોડ લાગો ન ચૂકવી શકવાને કારણે એ પોતાની પુત્રીઓને ત્રીસ ત્રીસ વર્ષની કરી બેઠા હતા. આ દંડ સામે એ કાયસ્થો કાકલુદી કરતા કે ગોર મહારાજ, લાગો ઓછો કરો બાપ, એવડો મોટો કર અમથી શે ભરાઈ દે કરો. પણ વાલ્યમો જરાય ચસ ન દીધો. પરિણામે એ કાયસ્થ જ્ઞાતિ લગ્નો બંધ કરી બેઠી.
દીકરા દીકરીઓનો લગ્ન સંસાર ભસ્મ થવા બેઠો, પણ વાલ્યમો પથ્થર કાળજા ન પીગળ્યા. ઉલટા એ તો ધમકી આપતા, લગ્ન નહીં કરો તો અમે ત્રાગા કરીશું, ટોડલે લોહી ચાટીશું, બ્રહ્મ હત્યાનું પાપ ચોટશે ને ધનોત્પનોત નીકળી જશે. વાલ્યમોના ત્રાસથી એ કાયસ્થો ત્રાહી ત્રાહી પોકારી ગયા. એમને ભયના માર્યા રાજા એભલ પાસે ઘા નાખી. રાજા એભલ ઘા સાંભળી દંગ રહી ગયો. એમને કીધું, ચિંતા ના કરશો, તમારી દીકરી એ મારી દીકરીઓ, તમે તમારે લગ્ન કરો, હું સૌના લાગા બ્રાહ્મણોને ચૂકવીશ. તોય વાલમનો મદ ન ગયો. એમણે રોકડું પરખાયું. પેલા પૈસા ફરી પછી ફેરા, પેલા પૈસા પછી ફેરા. આવું વર્તન જોઈ એભલને પણ ભવા ચડ્યા. એણે કાયસ્થોને કહ્યું, સૌ પોતપોતાની કન્યા લઈને ચાલો તળાજે, ત્યાં હું રાજના રાજપુરોહિતોને બોલાવી ફેરા ફેરવીશું, એ કન્યાદાન દઈશ. કાયસ્થો પોતાની પુત્રીઓને લઈ તળાજા ગયા. એભલે તાલધ્વજદાગીરી પર વિશાળ લગ્ન મંડપ ઊભો કરી એ હજારો કન્યાના બાપ બની એ કન્યાદાન દીધા. કરમાયેલા જીવતરને નંદનવન બનાવી દીધું. કાયસ્થોએ દીકરીઓ હેમખેમ પરણાવી એ પોતાને ગામ આવ્યા. ત્યારે ગોળોએ તેમને દબાવ્યા, ધમકાવ્યા કે અમારા લાગા ચૂકવો, નહીતર ત્રાગા કરીશું, લોહી છાંટીશું. એભલે વાલ્યમોને સમાધાન માટે જહેમત કરી, પણ એકના બે ન થયા. ઉલટા એભલની સામે થયા, શ્રાપ આપવા માંડ્યા. એભલ વાલ્યમોની અવળચંડાઈથી એ ઉકળી ઉઠ્યો. તેણે ચોખ્ખું કહી દીધું, તમે હવે મારી રૈયત તરીકેનો હક અને રક્ષણ ગુમાવો છો, તમને છૂટ છે, જાઓ. વાલ્યમો એભલને શ્રાપ દેતા નીકળી ગયા અને કાયસ્થોએ એ સાઘેલા ભીલોએ વાલમો પર હુમલો કર્યો. ભાલા તીરોએ સોથ વાળ્યો, બચ્યા એટલા ભાગ્યા. વળામાં વાલમનું બીજ પણ ન રહ્યું. સાત સેકા પહેલાની આ ઘટનાની સાક્ષી રૂપી આજે પણ તળાજાના ડુંગર પર એ એભલ મંડપ ઊભો છે. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે, D R Gujarati story zero seven સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ.